નમસ્કાર, ગુડ આફ્ટરનૂન મિત્રો. યુટ્યુબ ચેનલ daxa patel આપ સૌને હૃદયપૂર્વક આવકારે છે. મિત્રો, આજે આપણે જોઈશું ધોરણ અગિયાર સંસ્કૃત સાહિત્યના ત્રણ નાટકો આપણે જોઈ રહ્યા છીએ. એ પૈકીનું ત્રીજું નાટક અભિજ્ઞાન શાકુંતલ. અભિજ્ઞાન શાકુંતલ આ નાટકની જેટલી પ્રશંસા કરી એટલી ઓછી. કાલિદાસનું જ નહીં પરંતુ વિશ્વ સાહિત્યનું એ સર્વ સર્વોત્તમ નાટક છે એમ કહીએ તો એમાં કોઈ નથી. મિત્રો, અહીં જે વર્ણન કરવામાં આવ્યું છે એ એટલું સુંદર, ભવ્યાતિ ભવ્ય કહી શકાય, જે આપણી ભારતીય સનાતન સંસ્કૃતિનો પરિચય પણ આપે છે, ઓળખ પણ આપે છે. સમગ્ર સંસ્કૃત સાહિત્યમાં સર્વોત્તમ નાટક તરીકે આ કૃતિ સ્થાન પામી છે, આપણે સૌ જાણીએ છીએ. પરંતુ મિત્રો, અહીં એક સવિશેષ ધ્યાન ખેંચે એવી બાબત એ છે કે જ્યારે જ્યારે આ કૃતિ માત્ર ભારત પૂરતી મર્યાદિત ન રહેતા વિશ્વ સાહિત્યમાં સ્થાન પામી છે, ત્યારે વિશ્વ સાહિત્ય સાથે સંકળાયેલા વિદ્વાનોએ પણ એની નોંધ લીધી છે. એટલું જ નહીં, જર્મન વિદ્વાન ગટે પોતાના મસ્તક ઉપર આ કૃતિને લઈને નાચેલા, મૂકીને નાચેલા. તો મિત્રો, એ કેટલું ભવ્ય લાગ્યું હશે, કેટલું દિવ્ય હશે, એમને દિવ્ય અનુભૂતિ કરાવી હશે, તો જ કોઈ વ્યક્તિ એને પોતાના મસ્તક ઉપર મૂકીને નાચે, એમને એમ નહીં. તો એવું એ સુંદર નાટક કે જે નાટકની નાયિકા છે શકુંતલા અને પ્રસ્થાનપુરનો રાજા દુષ્યંત જે આ નાટકનો નાયક છે. કથાનાયિકા શકુંતલા અને દુષ્યંતનો પ્રણય એ આ નાટકનો મુખ્ય વિષય છે. કથા સાત અંકોમાં વિભાજિત થયેલી છે. પ્રથમ અંકમાં મુખ્યત્વે પ્રથમ દ્રષ્ટિનો પ્રેમ જેનું વર્ણન કરવામાં આવેલું છે. આશ્રમમાં જ્યારે રાજા આવે છે ત્યારે શકુંતલાના સૌંદર્યથી પ્રભાવિત થાય છે. અપુત્રપિંડ પાલન વ્રત અને ગંધર્વ વિવાહ, ત્યારબાદ દુર્વાસા મુનિનો શાપ પ્રસંગ, ચોથામાં કન્યા વિદાયનો પ્રસંગ, પાંચમામાં રાજા દ્વારા શકુંતલાનો અસ્વીકાર પ્રસંગ, છઠ્ઠા અંકમાં મુખ્યત્વે ધનમિત્ર પ્રસંગ અને સાતમા અંકમાં રાજા દુષ્યંત, શકુંતલા અને સર્વદમનનો મેળાપ થાય છે. તો આટલા આ સાત અંકોના જે વિવિધ પ્રસંગો છે એ પ્રસંગો પ્રમાણે આપણે આ નાટકને યાદ રાખીશું તો મિત્રો એ ખૂબ સરળતાથી યાદ રહી જાય એવું આ નાટક છે, જે આપને કદાચ સંસ્કૃત વિષય સાથે આપ સૌ આગળ ભણશો તો એ નાટક તમને ભણવા મળશે, એનું વિવરણ તમને જોવા મળશે. અને ખાસ મારે તમને એ કહેવાનું છે કે જ્યારે તમને સમય મળે ત્યારે તમારી આસપાસ રહેતા જે કોલેજના વિદ્યાર્થીઓ હશે તો કોઈકને કોઈક વર્ષમાં તો અભિજ્ઞાન શાકુંતલ નાટક એ અભ્યાસક્રમમાં હશે, તો એમની પાસેથી બુક લઈને તમે ખાસ એને ઊંડાણપૂર્વક અભ્યાસ કરવાનો પ્રયત્ન કરજો.
ઉપમા અલંકારનું સાયુજ્ય, વર્ણન શૈલી, વૈદર્ભી શૈલી, જે કાલિદાસની રજૂઆત છે મિત્રો એટલી સુંદર, ભવ્યાતિ ભવ્ય, આપણને ગમે એવી રજૂઆતને વાંચીને તમે પણ તમારા જ્ઞાનમાં અવશ્ય વધારો. જ્યારે જ્યારે એવો સમય મળે ત્યારે ત્યારે અન્ય પુસ્તકો પણ વાંચતા રહેજો. આપણી ભારતની ભવ્ય સંસ્કૃતિ પરિચય અહીં આપણને જોવા મળશે. કન્યા વિદાયનો કારુણ્યસભર પ્રસંગ ખરેખર ધ્યાન ખેંચે એવો છે. એની સાથે સંકળાયેલી એક ઉક્તિ ખૂબ જાણીતી છે કે કાવ્યેષુ નાટકમ રમ્યમ તત્રા રમ્યા શકુંતલા તત્રાપી ચતુર્થ અંક તત્ર શ્લોક ચતુષ્ટયમ. ખૂબ સુંદર ઉક્તિ છે. એ કાવ્યોમાં નાટક રમણીય છે અને નાટકમાં અભિજ્ઞાન શાકુંતલ નાટક રમણીય. બરાબર, ઘણા બધા નાટકો સંસ્કૃત સાહિત્યમાં છે, એમાં અભિજ્ઞાન શાકુંતલ નાટક એ સુંદર છે. અભિજ્ઞાન શાકુંતલનો ચોથો અંક સુંદર છે. એ ચોથા અંકના ચાર શ્લોકો કે કન્યા જે પોતાને સાસરે વિદાય થઈ રહી છે તે વખતે ત્યારે જે વડીલો, તત્કાલીન સમાજના વડીલો કેવા પ્રકારની શિખામણ આપતા, કેવા પ્રકારનો ઉપદેશ આપતા. દીકરી જ્યારે સાસરે જ શોભે, કદાચ આજે પણ એ જ ઉક્તિ એટલી જ પ્રચલિત છે, આપણી ભારતીય સંસ્કૃતિ સાથે વણાયેલી છે. અને કન્યા વિદાયનો કારુણ્યસભર પ્રસંગ જેનું વર્ણન ખરેખર કોઈપણના હૃદયને ચલિત કરી દે, એટલે કે વિચલિત કરી દે, એનું મન ભરાઈ આવે એવી એ કન્યા વિદાયનો કારુણ્ય રજૂ થયેલો છે. અને જે વર્ણન કરવામાં આવ્યું છે તે ખરેખર ખૂબ સુંદર છે. તો મિત્રો, આપણે જોઈશું હવે ક્રમબદ્ધ રીતે અભિજ્ઞાન શાકુંતલમનું વર્ણન. અભિજ્ઞાન શાકુંતલમ કાલિદાસની આ સર્વોત્તમ નાટ્યકૃતિ છે. આપણે જોયું છે કે રાજા દુષ્યંત જે પ્રતિષ્ઠાનપુરનો રાજા છે, શકુંતલા કે જે વિશ્વામિત્ર મેનકાની દીકરી છે, વિશ્વામિત્ર અપ્સરા હતા, એના સંબંધોની દીકરી છે, અને એવી એ શકુંતલાનો ઉછેર એ કણ્વ મુનિના આશ્રમમાં થતો હતો. કણ્વ મુનિ જ્યારે તીર્થાટને જાય છે ત્યારે શકુંતલાને સમગ્ર આશ્રમની જવાબદારી સોંપે. બરાબર, તો અહીં રાજા દુષ્યંત અને શકુંતલાના અદ્ભુત પ્રણય એટલે કે પ્રેમનું નિરૂપણ કરવામાં આવેલું છે. કાલિદાસ નિર્મિત આ ત્રીજું નાટક છે. આપણે પ્રથમ નાટક જોયું માલવિકાગ્નિમિત્રમ, બીજું જોયું વિક્રમોર્વશીયમ. ત્રણેય નાટકોની વિશેષતા છે. પ્રથમ નાટકમાં જ્યારે પ્રણય કથાની સાથે ઇતિહાસને જોડી દીધો છે, ઐતિહાસિક કથાને, જ્યારે બીજા નાટકમાં ધરતી અને સ્વર્ગનું સુભગ મિલન દર્શાવવામાં આવ્યું છે, જ્યારે કાલિદાસના ત્રીજા નાટકમાં ભારતીય ભવ્ય સંસ્કૃતિ, સનાતન સંસ્કૃતિનો પરિચય આપણને કરાવ્યો છે અને ઉપમા કાલિદાસસ્યની અનુભૂતિ કરાવી છે. ટૂંકમાં ઉપમા અલંકારનું પ્રયોજન અહીં ખૂબ સુંદર રીતે સંકળાયેલું છે. તો કે આ કથા સાત અંકોમાં વિભાજિત થયેલી છે, જે સાત અંકોની ચર્ચા આપણે કરી ચૂક્યા છીએ કે સાત અંકમાં કયા કયા પ્રસંગો આવે છે. હવે જોઈશું આપણે આપણા નાટકનું શીર્ષક કે અભિજ્ઞાન એટલે શું? તો કે અભિજ્ઞાન એટલે કે ઓળખની નિશાની એવો અર્થ થાય છે, અને શાકુંતલમ એટલે કે કથાનાયિકા શકુંતલા. આમ પાંચમા અંકમાં જે શકુંતલા પોતે રાજાને ઓળખની નિશાની બન બતાવે છે, શાપના પ્રભાવને કારણે રાજા શકુંતલાને ઓળખવાનો ઇનકાર કરે છે અને ત્યારે જે રાજાને ઓળખની નિશાની રાજા એમને આપીને ગયેલા એ ઓળખની નિશાની બતાવે છે શકુંતલા રાખીને અહીં વિજ્ઞાન શાકુંતલમ શીર્ષક આપવામાં આવ્યું છે. નાટકનો પ્રારંભ થાય છે મંગલાચરણથી અને ત્યાં એક એવું દ્રશ્ય સર્જાય છે કે રાજા પોતે શિકાર માટે, મૃગયા એટલે કે શું, શિકાર માટે નીકળે છે અને એમ શિકાર માટે જંગલમાં ફરતા ફરતા એવા એ રાજા દુષ્યંત કાણ્વ મુનિના અથવા તો કણ્વ મુનિના આશ્રમના દ્વારે પહોંચે છે. આશ્રમના દ્વારથી એક સુંદર દ્રશ્યને એ જુએ છે કે દૂર દેખાતી એવી ત્રણ સુંદર કન્યાઓ પોતાના હાથમાં વૃક્ષ સિંચન માટેના ઘડાઓ લઈને વૃક્ષમાં પાણી પાઈ રહી છે, વૃક્ષ સિંચન કરી રહી છે. અને બીજી તરફ જ્યાં આશ્રમના દ્વાર પાસે ઊભેલા રાજાને કંઈક શુભ થવાનો છે એવો સંકેત મળી રહ્યો છે. એ વિચારે છે કે અહીં વળી મને આશ્રમમાં અથવા તો જંગલમાં કયો શુભ સંકેત થઈ શકે? અને પછીથી જ્યારે એ આશ્રમમાં પ્રવેશે છે ત્યારે એ ત્રણ કન્યાઓ પૈકીની જે સુંદર કન્યા શકુંતલા વિશેનો પરિચય એ પ્રાપ્ત કરે છે, પરિચય મેળવવાનો પ્રયત્ન કરે છે. એને ખબર પડે છે કે આ કણ્વ મુનિની પાલક પુત્રી છે અને આમ એને એ આશ્રમની કન્યાઓ વિશેની માહિતી પ્રાપ્ત થાય છે. અને જ્યારે એ રાજા ત્યાં શકુંતલાનો પરિચય મેળવે છે, પરંતુ એ સમયે કણ્વ મુનિ એ તીર્થાટને ગયા હોય છે, બરાબર, તીર્થોની યાત્રાએ ગયા હોય છે કે જ્યાંથી સમિધ યજ્ઞની જે વિવિધ પ્રકારની સામગ્રીઓ પોતાના પ્રદેશમાં પ્રાપ્ત ન થાય ત્યારે અન્ય પ્રદેશમાં જઈને કે હિમાલયમાં જઈને પણ ત્યારના જે ઋષિમુનિઓ હતા એ બધી સામગ્રી એકત્ર કરતા, સમિધ જેને કહેવામાં આવે છે, એવું સમિધ લેવા માટે તીર્થા તીર્થના દર્શન માટે અને સમિધ પ્રાપ્ત કરવા માટે તેઓ નીકળ્યા હોય છે. અને ત્યારે સંપૂર્ણ આશ્રમની જે જવાબદારી છે એ શકુંતલાને સોંપવામાં આવી છે અને શકુંતલા સાચે જ એ જવાબદારી નિભાવી રહી છે. નાનામાં નાનું કાર્ય પણ પોતે બહુ જ રસપૂર્વક કરી રહી છે અને એના જ એક ભાગરૂપે વૃક્ષ સિંચનનું કાર્ય કરી રહી છે. બીજી તરફ કે યજ્ઞમાં રક્ષણ અર્થે રાજા આશ્રમમાં રહે એ સારું હોય અથવા તો રાજાની જરૂરત હોય, રાજા દુષ્યંત એ આશ્રમમાં રોકાઈ જાય છે. ટૂંકમાં એને એક રોકાવાનું કારણ મળે છે. એક તરફ તો એ શકુંતલા પ્રત્યે આકર્ષાઈ ગયા છે અને બરાબર એ જ સમયે, એટલે કે ત્યાં રોકાય છે યજ્ઞના રક્ષણને બહાને તેઓ ત્યાં રોકાય છે અને એ સમયે શકુંતલા અને રાજા દુષ્યંત વચ્ચે પ્રણયના બીજ રોપાય છે અને તેઓ બંને ગંધર્વ વિવાહથી જોડાય છે. બીજી તરફ અપુત્રપિંડ પાલન વ્રત માટે રાજમાતાનો સંદેશો આવે છે. અપુત્રપિંડ પાલન વ્રત માટે નિસંતાનત્વ દૂર થાય એ હેતુથી એવો કોઈ યજ્ઞ કરવામાં આવે કે જેથી રાજાને સંતાન પ્રાપ્ત થાય. એટલા માટે કે અપુત્ર પિંડ પાલન વ્રત પ્રસંગે દુષ્યંતને ફરી પાછા રાજમાતાનો સંદેશો મળે છે અને તેથી તેઓ રાજ્યમાં જાય છે, પોતાના રાજ્યમાં જવા નીકળે છે. તે સમયે શકુંતલાને ઓળખની નિશાની તરીકે, એક સ્મૃતિચિહ્ન તરીકે એક વીંટી કાઢીને રાજા આપે છે, પહેરાવે છે અને પછીથી તેઓ ત્યાંથી ચાલ્યા જાય છે. હવે શકુંતલા રાજાના જે વિચારોમાં ખોવાયેલી હોય છે, એનું મન અત્યારે બીજે ક્યાંય નથી. શૂન્ય મનસ્ક બનેલી શકુંતલા આશ્રમના દ્વારે બેઠી છે અને આશ્રમમાં ત્યાં દુર્વાસા મુનિનું આગમન થાય છે. દુર્વાસા મુનિ એ પોતે ત્યાં આવી પહોંચે છે, એની શકુંતલાને ખબર પણ નથી પડતી. એ તો માત્ર અને માત્ર રાજાના વિચારોમાં ખોવાયેલી છે અને તેથી એ આતિથ્ય ધર્મને ચૂકી જાય છે. અતિથિ દેવો ભવ એ આપણી ભારતીય સંસ્કૃતિ છે અને એ સંસ્કૃતિનું પાલન કરવાની ચૂક થઈ જાય છે શકુંતલા દ્વારા અને તેથી આતિથ્ય સત્કારને ચૂકી જાય છે. તેથી ક્રોધનો અવતાર સમા દુર્વાસા મુનિ એને શાપ આપે છે કે અત્યારે તું જેને યાદ કરી રહી છે તે તને અણીના સમયે અથવા ખરા સમયે ભૂલી જશે. અને ખરેખર મિત્રો, આપણે પાંચમા અંકમાં એક વાત એ વાતને પણ જોઈએ જ છીએ. ટૂંકમાં અહીં બીજ રોપાયેલું બીજ એ પાંચમા અંકમાં આપણને, એટલે ટૂંકમાં કથાનું જે સંકલન છે એ ખરેખર ખૂબ સુંદર છે કે દુર્વાસા મુનિનો શાપ એને પ્રાપ્ત થાય છે, પરિણામે રાજા દુષ્યંત એને ભૂલી જાય છે. બીજી તરફ એ એની જે અંશુ શકુંતલાની સખીઓ છે અનસુયા અને પ્રિયંવદા, એ ખૂબ વિનંતી કરે છે દુર્વાસા મુનિને, એની આગળ એ રડી પડે છે રીસની અને પછી કહે છે કે ના, આવો શાપ, આકરો શાપ તો તમે નહીં જ આપો. ત્યારે દુર્વાસા મુનિએ એને કહ્યું કે ઓળખની નિશાની આપશે, બરાબર, ઓળખની નિશાની આપશે તો રાજા એને યાદ કરશે અને એ પણ બને જ છે મિત્રો. તો ખૂબ સુંદર રીતે અહીં આ ત્રીજા અંકમાં દુર્વાસા મુનિ શાપ પ્રસંગ રજૂ થયેલો છે. ત્યારબાદ જોઈએ તો તીર્થાટને ગયેલા બીજી તરફ કાણ્વ મુનિ એ પાછા ફરે છે, સમિધ લઈને પાછા આવે છે. ત્યારે ત્યાં જે આશ્રમવાસીઓ હતા એના દ્વારા શકુંતલાની સગર્ભાવસ્થાની વાત અને શકુંતલાએ રાજા દુષ્યંત સાથે કરેલા ગંધર્વ વિવાહની વાત જાણ થાય છે. પછી એ વિચારે છે કે દીકરી તો સાસરે જ શોભે. એ ઉક્તિ અનુસાર પોતાની જે વહાલસોઈ પાલક પુત્રીને સાસરે વળાવવા માટેની એ તૈયારી કરે છે, તૈયારીનો પ્રારંભ કરે છે. અને ચતુર્થ અંકમાં એ કન્યા વિદાયનો વસમો પ્રસંગ ખરેખર આપણા હૃદયને પણ હચમચાવી મૂકે એવો છે, તે ભારતીય સનાતન સંસ્કૃતિનો ભવ્ય પરિચય આપે છે. કવિઓએ અહીં કહ્યું છે કે કાવ્યેષુ નાટકમ રમ્યમ તત્ર રમ્યમ શકુંતલા તત્રાપી ચતુર્થ અંક તત્ર ચતુષ્.
એટલે કે આ એક ચતુર્થ અંક એવો છે, ચતુર્થ અંકના ચાર શ્લોક એવા છે કે જે કદાચ આટલા શ્લોકો પણ આખા નાટકને એક નવો ઓપ આપી શકે એવા સક્ષમ. અને એટલે જ અહીં કહ્યું છે કે કાવ્યોમાં નાટક રમણીય છે, નાટકોમાં અભિજ્ઞાન શાકુંતલ રમણીય છે અને અભિજ્ઞાન શાકુંતલનો ચોથો અંક રમણીય છે અને એમાં આવતા ચાર શ્લોકો જે રમણીય છે કે શકુંતલાને ખૂબ સુંદર રીતે વલ્કલથી સજાવવામાં આવી છે અને જેમ ભારતીય સંસ્કૃતિ કેવી છે એનો પરિચય પણ આપણને આ વિદાયના પ્રસંગ દ્વારા થાય છે. ભાવભીને હૈયે કણ્વમુનિ આશ્રમમાંથી એને અનેક શિખામણો આપીને વિદાય કરવા માટે તત્પર છે. ત્યાં કારુણ્ય છવાયેલું છે કે જે નાનકડા હરણ બાળને શકુંતલાએ પોતે ઇંગુદીનું તેલ પૂરીને એને એના ઘાને સારો કર્યો હતો, એવું નાનકડું હરણબાળ અત્યારે એના વલ્કલ ખેંચીને એને જાણે જતા રોકી રહ્યું હોય એવું લાગે છે. કાલિદાસનું વર્ણન મિત્રો સાચે જ તમે આ વાંચશો તો આપણને પણ ખૂબ દુઃખ અને આનંદ બંને પ્રકારની લાગણી થાય એમ છે. તો કે અહીં જે વર્ણન કર્યું છે શકુંતલાને આશ્રમમાં જે આશ્રમ સાથેના પશુ પક્ષી મનુષ્યો વૃક્ષો સાથેનો સંબંધ કેવો છે એનું પણ ખૂબ સુંદર અહીં વર્ણન થયેલું છે. અને તેનું જ આ એક ઉદાહરણ છે કે નાનકડું હરણબાળ એક વખત ઘાયલ થયું હતું અને ઘાયલ એવું હરણબાળ જ્યારે રાજા સાથે શકુંતલા બેઠી હોય છે અને ત્યારે ત્યાં આવી પહોંચે છે ત્યારે રાજા અજાણ્યા હોવાથી એ રાજા પાસે જતું નથી, પરંતુ શકુંતલાની પાસે જાય છે. અને ત્યારે શકુંતલા એને શું કરે છે તો કે એને લાગણીથી પોતાની પાસે બોલાવે છે. એના પગમાં જે કાંટો વાગ્યો હતો અથવા એ ઘાયલ થયું હતું એને ઇંગુદીના તેલ વડે પૂરવાનો પ્રયત્ન કરે છે અને એને સાજું કરે છે. એ આવી લાગણીથી જોડાયેલી શકુંતલા, પશુઓ પ્રત્યે પણ આવી લાગણી, આવું એનું હૃદય, એટલી બધી રુજુતા કે એ પ્રાણી અને પશુ પક્ષીઓ પ્રત્યે પણ એટલી જ લાગણી, અને એવા જે લાગણીશીલ બનીને નાના નાના હરણાઓ, હરણ બાળ પણ શકુંતલાના વલ્કલને ખેંચીને જાણે એને જતા રોકી રહ્યું હોય, વૃક્ષો જાણે પોતાના પાંદડાઓને ખેરવીને આંસુ સારી રહ્યા હોય, એવું સુંદર ઉપમા ઉત્પ્રેક્ષાયુક્ત વર્ણન એ કાલિદાસની આગવી પ્રતિભાનો પરિચય કરાવી જાય છે. બેટા તું સાસરે સુખી થજે, અને એમ કહીને અહીં કે જે કંઈક છે એ તારું સર્વસ્વ, આ જ તારું ઘર રહેશે. અને તેથી જ અહીં ત્યાગની મૂર્તિ સમી શકુંતલાને ત્યાગનો ઉપદેશ આપતા પિતા એ કહે છે કે અહીં પાલક પિતા હોવા છતાં પણ જો હું આટલું દુઃખ અનુભવું છું એટલે મને શકુંતલાને વળાવતા ખૂબ દુઃખ થાય છે, તો જે સાચો પિતા હશે અથવા જે પિતા જેની પુત્રી સાસરે જતી હતી હશે ત્યારે એ દીકરીને વળાવતા એ પિતાને કેટલું બધું દુઃખ થતું હશે. અને સાચે જ અહીં ખૂબ ભારે અને ભાવભીને હૈયે તે પંથાન શિવાન શિવાન તે પંથાહા, અર્થાત તારો માર્ગ કલ્યાણકારી નીવડજો, એટલે કે તને સાસરામાં ખૂબ સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાવ એમ કે તે શિવાન તે પંથાહા, કે તારો માર્ગ કલ્યાણકારી નીવડો એવા આશીર્વાદ સાથે ભાવભીની વિદાય કણ્વ મુનિ પોતાના આશ્રમમાંથી શકુંતલાને આપે છે. અને શકુંતલાની સગર્ભાવસ્થા હોવાને કારણે જે ઋષિપુત્ર શાંગરવ, શારદ્વત અને ગૌતમી પણ તેમની સાથે જાય છે. તેઓ ધીમે ધીમે આગળ વધે છે, ગંગા નદીમાં આવેલ સચી તીર્થને પાર કરે છે. પોતાના બે હાથો વડે જળ લઈને શકુંતલા એ ગંગા નદીના પવિત્ર જળને વંદન કરે છે અને તે સમયે એના હાથમાં રહેલી ઓળખની નિશાની રાજાએ આપી હતી એ પડી જાય છે, એનો એને ખ્યાલ પણ રહેતો નથી. અને આમ તેઓ રાજા દુષ્યંતના દરબારમાં પહોંચે છે. દુર્વાસા મુનિનો સાપ અને ઓળખની નિશાની એના હાથમાં હતી નહીં, આથી જે શાપના પ્રભાવને કારણે રાજા દુષ્યંત શકુંતલાને ઓળખવાનો સ્પષ્ટ ઇનકાર કરે છે. શકુંતલા, શાંગરવ, શારદ્વત, ગૌતમી એ બધાએ અનેક દલીલો રજૂ કરી, બરાબર, સચોટ દલીલો રજૂ કરી, પરંતુ એ રાજા કોઈ પણ બાબતે આ તો માત્ર મારી ઉપર થતો આક્ષેપ છે એ માનવા તૈયાર થતા નથી. કારણ શું? તો કે પેલો દુર્વાસા મુનિનો શાપ. અને આમ અનેક દલીલો રજૂ કરે છે, પરંતુ રાજા એ દલીલનો સ્વીકાર કરતો નથી. શકુંતલા રડી પડે છે, સાંગરવ શારદ્વત ક્રોધે ભરાય છે, પરંતુ અહીં શકુંતલાની માતા મેનકા જે આવીને એને મરીચી ઋષિના આશ્રમ સુધી દોરી જાય છે, લઈ જાય છે અને ત્યાં શકુંતલા અને બરાબર એવો ત્યાંથી ચાલ્યા જાય છે. બાદ સમય બાદ એક એવી ઘટના બને છે કે ધનમિત્ર નામનો જે માછીમાર હતો, જે રાજાના રાજ્યમાં હતો, રાજા દુષ્યંતના રાજ્યમાં હતો, એ માછીમારીનો વ્યવસાય કરતો હતો. એ જ્યારે માછીમારીનો વ્યવસાય કરતો હતો અને માછલાઓનો શિકાર કરવા માટે એના એની જાળમાં જે એક માછલી આવે છે એ કાપતા એના શરીરમાંથી એને વીંટી પ્રાપ્ત થાય છે. એ એ સમયના લોકોની માનસિકતા જુઓ મિત્રો, એ ધનમિત્ર નામનો માછીમાર એ ભલે એનો વ્યવસાય માછીમારીનો છે, પરંતુ એના વિચારો કેટલા ઉચ્ચ અને પ્રામાણિક છે એ પણ આપણે જોઈશું. એ કહે છે કે મારો વ્યવસાય તો માત્ર માછલા પકડવાનો છે, એને વેચવાનો છે, પરંતુ એ માછલાને કાપતા એના શરીરમાંથી નીકળેલી જે વીંટી છે એની પર મારો અધિકાર નથી, એની એ તો રાજાના ખજાનામાં જ શોભે.
મારી પાસે નહીં. અને એ મળેલી એ વીંટી, સોનાની વીંટી, બરાબર, એ સોનાની વીંટી લઈને રાજાના દરબારમાં પહોંચે. રાજાને જણાવે છે કે મને આ મળી છે, પરંતુ એની ઉપર મારો અધિકાર નથી, એટલે તમે એને રાખો. જેવી એ માછીમાર રાજાના હાથમાં વીંટી મૂકે છે અને ત્યારે એ રાજાને શું થાય છે? જ્ઞાન થાય છે, શકુંતલા વિશે બધી યાદો આવી જાય કે શકુંતલા જે અહીં આવી હતી ખરેખર એની સાથે મેં ગંધર્વ વિવાહ કર્યા હતા. અને એ શકુંતલા વિશેનું એનું જ્ઞાન થાય છે, એને પસ્તાવો થાય છે, પરંતુ સમય સમયનું કામ કરે છે. એમ કોઈ એક વખત દેવોની સહાયતા કરીને જ્યારે રાજા દુષ્યંત પાછા ફરે છે ત્યારે મરીચી ઋષિના આશ્રમમાં પહોંચે છે. ત્યાં એક એવું દ્રશ્ય જુએ છે કે એક દાસી જે નાનકડા પુત્રને રમાડી રહી હોય છે, પરંતુ એ નાનકડું બાળક, એનું રમવાનું રમકડું કયું હતું? તો કે એક સિંહનું બચ્ચું હતું. એ સિંહના બચ્ચાને પકડીને સિંહના દાંત, એ બચ્ચાના દાંતને ગણી રહ્યું, એવું એ બહાદુર બાળક હતું. ત્યારે રાજાના મનમાં વિચાર આવે છે કે આવું બહાદુર બાળક કોનું હશે? એક વિચાર તો કદાચ એ પણ આવે છે કે મારું બાળક તો ન હોય ને, અને એવો એ વિચાર કરે છે. અને ત્યારે એ દાસી જે બાળકને રમાડી રહી હતી એ કહે છે કે ના, તું આ સિંહ બાળ સાથે રમવાનું છોડી દે, પશ્ય પશ્ય શકુંત શકુંત, બરાબર, પશ્ય પશ્ય શકુંત, આ સિંહને છોડ, પેલા મોર સાથે રમ, પશ્ય પશ્ય, જો જો પેલો મોર છે, મોર છે. રાજાને પણ એમ થાય શકુંત શકુંત એટલે શું, શકુંતલા, આની માતાનું નામ શકુંતલા હશે, એવો પણ એને વિચાર આવે છે. અને બરાબર જ્યારે એ જ સમયે દાસી અને સર્વદમન ત્યાં પહોંચ્યા નથી, એને શોધતી શકુંતલાનું ત્યાં આગમન થાય છે. ત્યાં શકુંતલા આવી પહોંચે છે. રાજા દુષ્યંત શકુંતલાને ઓળખે છે, શકુંતલા દુષ્યંતને ઓળખે છે, અને પેલું સર્વદમન એમ બાળક છે. આમ ત્રણેયના મેળાપ સાથે આ નાટકની કથા પૂર્ણ થાય છે. મિત્રો, ખૂબ સુંદર છે ને નાટક, ખરેખર અભ્યાસ કરવા જેવું ખૂબ સુંદર આ નાટક. પ્રાચીન અને અર્વાચીન એમ બધા આલોચકોએ આ કૃતિને સર્વશ્રેષ્ઠ નાટ્યકૃતિ તરીકે સ્વીકાર. મેં કહ્યું છે એ પ્રમાણે કે આ નાટક ભારત વર્ષના જ નહીં પરંતુ સમગ્ર વિશ્વના નાટકોમાં, કે વિશ્વ સાહિત્યમાં જેટલા નાટકો રચાયા છે એ તમામ નાટકો વચ્ચે પ્રથમ હરોળમાં સ્થાન પામ્યું છે. અને કહેવાયું છે કે જર્મન વિદ્વાન ગટે આ કૃતિને પોતાના મસ્તક ઉપર મૂકીને નાચેલા, બરાબર, ભર બજારે નાચેલા, નાચેલા જ નહીં પરંતુ ભર બજારે બધા લોકોની વચ્ચે પોતાના મસ્તક ઉપર એ પુસ્તકને મૂકીને નાચવું કેટલી વિરલ ઘટના, અદ્ભુત ઘટના કહી શકાય મિત્રો. એટલે તો એ કેટલું સુંદર એની રચના હશે. કાલિદાસની તમામ કૃતિઓનો આપણે અભ્યાસ કરીએ તો એ વૈદર્ભી શૈલીમાં રચાયેલી છે. ઉપમા અલંકારનું નિરૂપણ તમે જુઓ, જે પ્રારંભમાં વૃક્ષ સિંચન કરતી બાલિકાઓનું વર્ણનથી માંડીને તમામ અંકોમાં તમે જોશો તો દરેક જગ્યાએ ઉપમાનું પ્રાધાન્ય આપણને જોવા મળે છે. અને તેથી જ આપણે એક ઉક્તિ પણ શીખ્યા જ છીએ, બરાબર ને, કે ઉપમા કાલિદાસસ્ય. ઉપમા કાલિદાસ એ ઉપમા અલંકારને માટે જાણીતા છે, બરાબર. ભરવે હે અર્થ ગૌરવમ દંડીનઃ પદલાલિત્યમ માઘે સંતિ ત્રયો ગુણાઃ. આપણે શિશુપાલ વધ શીખતી વખતે આ શ્લોક જોયો જ છે મિત્રો. અહીં એ જ વાત છે, એ બાબત છે કે ઉપમા કાલિદાસસ્ય, પ્રત્યેક જગ્યાએ ઉપમા અલંકારનું, તેની પ્રત્યેક કૃતિમાં ઉપમા અલંકારનું વર્ણન એ કાલિદાસની આગવી વિશિષ્ટતા છે. અને તેથી જ વિદ્વાનોએ ઉપમા કાલિદાસસ્ય ઉક્તિ કરી હતી, એ ખરેખર ખૂબ જાણીતી બની હતી. આમ અભિજ્ઞાન શાકુંતલ નાટક એટલે કાલિદાસની પરિપક્વ બુદ્ધિનું ફળ. રવિન્દ્રનાથ ટાગોરે એક ખૂબ સુંદર વાત કરી છે કે અહીં દેહ સૌંદર્યને પ્રાધાન્ય ન આપતા આત્મિક સૌંદર્યને પ્રાધાન પ્રાધાન્ય આપવું જોઈએ. ટૂંકમાં પ્રેમ એ સંયમી હોવો જોઈએ એ બાબત નિષ્કર્ષ, જ્યારે આખા નાટકનો નિષ્કર્ષ આપણે જોઈએ તો એક જ છે કે આત્મસંયમની મહત્તા અવશ્ય હોવી જોઈએ. તો અહીં આપણે આ નાટક વિશે સવિશેષ માહિતી પ્રાપ્ત કરી છે ત્યારે મિત્રો મેં તમને કહ્યું જ છે, છતાં ફરીથી કહીશ કે તમને જ્યારે કોઈ એવી તક મળે ત્યારે કાલિદાસની પ્રત્યેક કૃતિઓનો નહીં, સમગ્ર સંસ્કૃત સાહિત્યની કૃતિઓનો જો તમે અભ્યાસ કરશો, તમારું ભાષાનું જે જ્ઞાન છે એ ખરેખર ખૂબ વધશે અને ખરેખર આવા સુંદર પુસ્તકો જે આપણે વારંવાર વાંચવા જોઈએ. તો ફરી આપ સૌને અભિજ્ઞાન શાકુંતલ નાટકની કથા સમજાઈ ગઈ હશે. ફરી મળીશું નવા મુદ્દા સાથે.